પાટણ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવનો હારીજ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા અભિવાદન સમારોહ યોજાયો. આજરોજ તારીખ 20 માર્ચના રોજ શ્રી દેશી લોહાણાવાડી હારીજ ખાતે પાટણ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવનો હારીજ તાલુકા ભાજપ પરિવાર દ્વારા અભિવાદન સમારોહ યોજાયો. આ સુંદર કાર્યક્રમની અનોખી રીતે ઉજવણી કરવામાં આવેલ, જેમાં તાલુકાની 119 આંગણવાડી કેન્દ્રોના ભૂલકાઓ માટે ચણા તેમજ ખજૂર અભિવાદન સમારોહમાં અર્પણ કરવામાં આવેલ. વિશેષ આ અનોખી ઉજવણી માટે એપીએમસી હારીજના ચેરમેન શ્રી વાઘજીભાઈ ચૌધરી દ્વારા દરેક આંગણવાડી કેન્દ્ર માટે 2 કિલો ચણા લેખે કુલ 238 કિલો ચણા અર્પણ કરવામાં આવ્યા. તેવી જ રીતે 42 ગોળ ઠાકોર સમાજના પ્રમુખ શ્રી ચેંદુજી ઠાકોર દ્વારા 25 કિલો ખજૂર અર્પણ કરવામાં આવેલ. તે સાથે પધારેલ સૌ આગેવાનો તેમજ કાર્યકર્તાશ્રીઓ દ્વારા પણ ખજૂરથી શ્રી રમેશભાઈનું અભિવાદન કરવામાં આવેલ, જેમાંથી દરેક કેન્દ્રને એક પેકેટ ખજૂર વિતરણ કરવામાં આવેલ. મોટી સંખ્યામાં આગેવાન શ્રીઓ, પાર્ટીના તાલુકાના પદાધિકારી શ્રીઓ તેમજ કાર્યકર્તા ઉપસ્થિત રહી નવનિયુક્ત પ્રમુખશ્રી સાથે પાર્ટીનું શ્રેષ્ઠ કામ માટે પોતાના અવિરત સહયોગ આપવા માટે આનંદ વ્યક્ત કરેલ. વિશેષ આ અભિવાદન સમારોહમાં નવનિયુક્ત પ્રમુખશ્રી અન્ય મહાનુભાવ શ્રીઓનું સમગ્ર હારીજ તાલુકા વતી સાફો પહેરાવી સન્માન કરવામાં આવ્યું. જિલ્લા નવનિયુક્ત પ્રમુખ શ્રી રમેશભાઈ સિંઘવ, જિલ્લા પૂર્વ પ્રમુખ શ્રી ડોક્ટર દશરથજી ઠાકોર, જિલ્લા મહામંત્રી ભાવેશભાઈ પટેલ, જિલ્લા મંત્રી નિલેશભાઈ રાજગોર, જિલ્લા યુવા સંગઠન પ્રમુખ શ્રી વિવેકભાઈ પટેલ, એપીએમસી હારીજના ચેરમેન વાઘજીભાઈ ચૌધરી, 42 ગોળ ઠાકોર સમાજના પ્રમુખ શ્રી મેંદુજી ઠાકોર ઉપરાંત અન્ય આગેવાનશ્રીઓનું પણ ખેસ પહેરાવી તાલુકાની ટીમ દ્વારા સન્માન કરવામાં આવેલ. આ અભિવાદન સમારોહને જિલ્લા પૂર્વ પ્રમુખ શ્રી દશરથજી ઠાકોર તેમજ મહામંત્રી ભાવેશભાઈ પટેલ દ્વારા તેમજ બહોળા અનુભવ દ્વારા માર્ગદર્શન કરવામાં આવેલ. નવનિયુક્ત પ્રમુખ રમેશભાઈ સિંધવે પ્રતિભાવ આપતા ખૂબ આનંદ વ્યક્ત કરેલ અને જણાવેલ કે પદ એ વ્યવસ્થાનો ભાગ છે. આપણે સૌ વિશ્વની મોટી લોકશાહી પાર્ટીના કાર્યકર્તા છીએ, એક જ ગૌરવ છે. બધાની સાથે રહી પરસ્પરના સહકારથી કાર્ય કરું છું અને સવિશેષ કાર્ય પાર્ટી માટે કરીશ તેવો અભિલાષા વ્યક્ત કરેલ. હારીજ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી મુકેશજી ઠાકોરે આ શ્રેષ્ઠ કાર્યક્રમ બદલ પોતાની ટીમ તેમજ તાલુકા ભાજપ પરિવારને બિરદાવેલ. જિલ્લાના સોંપેલ દરેક કાર્યમાં સમયસર કરવાની ખાતરી આપેલ.
ના કાર્યક્રમ.
આજે હારીજ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા મને ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લાના પ્રમુખની જવાબદારી મળી. એ નિમિત્તે કાર્યકર્તાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક સન્માનનો કાર્યક્રમ ગોઠવ્યો. એ કાર્યક્રમમાં મારી સાથે પૂર્વ અધ્યક્ષ ડૉક્ટર દશરથજી ઠાકોર, પૂર્વ મહામંત્રી ભાવેશભાઈ ઠાકોર ઉપસ્થિત રહ્યા, સાથે અગ્રગણ્ય કાર્યકર્તા વડીલો પણ ઉપસ્થિત રહ્યા અને સમગ્ર અમારા હારીજ તાલુકા ભાજપના પ્રમુખ મુકેશજી ઠાકોરની ટીમ દ્વારા ખૂબ સરસ આયોજન થયું. અને એક નવીન અભિગમ હમણાં જે ચાલી રહ્યો છે કે સાલ અને ફુલહારની અંદર ખોટા પૈસાનો વ્યય કરવો એના કરતાં એક આ બાળકોને કુપોષણ મુક્ત કરી શકાય તો એના માટે ચણા કે ખજૂર કે એ કિંમતમાં આપવું.
આજે પણ 119 કિલો ખજૂર આ કાર્યકર્તા દ્વારા આપવામાં આવી. એ ખજૂરનું વિતરણ આંગણવાડીના બાળકોને કરવામાં આવશે. આ તબક્કે હું સમગ્ર ભારતીય જનતા પાર્ટી હારીજ તાલુકાની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હારીજ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ સાહેબનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. ખૂબ જ બહોળી સંખ્યાની અંદર હારીજ તાલુકાના કાર્યકર્તાઓ હાજર રહ્યા. આ કાર્યક્રમના વિશેષમાં બધા જ કાર્યકર્તાઓ દ્વારા શાલ કે ફુલાર નહીં પણ ખજૂર દ્વારા રમેશભાઈ સાહેબનું સન્માન કરવામાં આવ્યું. હારીજ એપીએમસી દ્વારા 119 આંગણવાડી કેન્દ્રોમાં 2-2 કિલો ચણા આપવામાં આવ્યા. આ ચણા એ બાળકોના ભોજનની અંદર જશે અને ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય. મુકેશજી ઠાકોર, હારીજ તાલુકા ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ.